તો નમસ્કાર. તો નમસ્કાર મિત્રો, આજે આપણે જે વાત કરવાના છે, જે પણ અમારા જે પણ લોકોને આપણે કહેવામાં આવે કે જેને કહેવાય દાંતની બીમારી, તો દાંતની અંદર જે પણ એ મિત્રોને એટલું કહી શકીશ કે જે પણ તમારા દાંતની અંદર દુર્ગંધ આવી, ઠંડુ પાણી ના પીવાતું હોય, ધુજારી થવી, પાયોરિયા થઈ ગયો હોય, રસી આવતી હોય, બરાબર છે, ઠંડુ પાણી ના પીવાય, તો ખરેખર આપણે જોવામાં આવે તો એવી જ આપણા એક અમારા મિત્ર છે જેમને આ પ્રોબ્લેમ હતો. અને આ પ્રોબ્લેમની વાત કરવામાં આવે તો છેલ્લા કેટલા સમયથી પ્રોબ્લેમ હતો?
2-3 વર્ષ.
2-3 વર્ષથી. 2-3 વર્ષથી એવું કહી શકાય કે તમે દાંતની અંદર મતલબ દવા લો તો રિઝલ્ટ આવે ને દવા ના લો તો રિઝલ્ટ ના આવે, મતલબ થાય ત્યાં લગીન સારું, બરાબર છે.
ના આવે.
તો વાત કરીએ આપણે એમની જ સાથે. શું નામ તમારું આખું?
અલ્પેશભાઈ મગનભાઈ પટેલ.
અલ્પેશભાઈ મગનભાઈ પટેલ. અને આ તાલુકો કયો લાગે?
નવસારી.
નવસારી. અને જિલ્લો?
જિલ્લો નવસારી.
નવસારી. તાલુકો નવસારી, જિલ્લો નવસારી. તો આપણા છે અલ્પેશભાઈ. અને અલ્પેશભાઈની વાત કરવામાં આવે તો આ તકલીફ તમને કેટલા સમયથી હતી?
એ છેલ્લા 2-3 વર્ષથી વધારે તકલીફ હતી.
2થી 3 વર્ષથી છેલ્લા તકલીફ વધારે હતી અને 3 વર્ષની અંદર તમે ઘણી જગ્યાએ બતાવ્યું પણ હશે, બરાબર ને?
હા. હમ.
તો આપણે નવસારી બતાવ્યું હશે, બરાબર છે.
નવસારી.
તો આમ ખર્ચો કેટલો કરેલો અલ્પેશભાઈ?
ખર્ચામાં તો હવે એકવાર જઈએ એટલે આપણે 500-700 રૂપિયા દવા અને એની ડૉક્ટરની ફીસ સાથે થઈ જાય છે.
એક વખત જઈએ એટલે 500થી 700 રૂપિયાનો ખર્ચો આવે દાંતના દવાખાનાની અંદર જઈએ તો, બરાબર છે. કેટલી વાર ગયા છો? ઘણી વાર?
2-3 વાર જઈએ છે ને.
3 વાર ગયા. 3 વાર ગયા, પણ આમાં એટલું કહી શકાય કે અમને તો ખબર જ છે, જ્યાં લગીન કરું ત્યાં લગીન સારું, બાકી કોઈ સારું થાય.
બસ, હા, દવા આપે એટલે દવા લે તેટલી વાર સારું રહે.
બરાબર છે. મતલબ આનાથી 3 વર્ષથી હેરાન હતા, બરાબર ને? પણ એનું કોઈ સોલ્યુશન મળ્યું નહીં.
નથી.
પણ આજે એક મિત્રો એક જ વસ્તુ કહીશ કે ખરેખર આપણી પાસે એક એવી ટૂથપેસ્ટ છે. આ ટૂથપેસ્ટની વાત કરવામાં આવે તો એક અદ્ભુત ટૂથપેસ્ટ છે કે જે ટૂથપેસ્ટની અંદર જે હું તમને બોલ્યો કે મોઢામાં જે કહેવાય એમને ખરેખર દાંત દુખવા, રસી નીકળવી, ઠંડુ પાણી ના પીવાતું હોય, પછી દાંત પીળા પડી ગયા હોય, બરાબર છે. તો આપણી આ છે ડેન્ટો પરિવર્તન, જે આ તમને બતાવીશું, આ ડેન્ટો પરિવર્તન છે. જો તમે આને રેગ્યુલર જે તમે સવારમાં ઉઠીને જે પણ માર્કેટની ટૂથપેસ્ટ કે કોલગેટ લાવતા હો છો, બરાબર, એમાં ચોખ્ખું લખેલું હોય છે કે 6 વર્ષથી નાના બાળકોને ના લેવાય, પણ તે પણ છતાંય આપણે લોકો યુઝ કરીએ છીએ, બરાબર. પણ આપણે આ ટૂથપેસ્ટ છે નોની પ્લસ ગેમોડર્મા, નોની પ્લસ ગેમોડર્મા, નોનીનો અને ગેમોડર્મા એટલે કે મશરૂમ અને નોની ફ્રૂટ્સ, જેની અંદર દરેક લોકોને ખબર છે કે ઘણા લોકોને ના ખબર હોય તો તમે ગૂગલમાં સર્ચ કરજો નોનીની તાકાત શું છે. આનું કામ છે કેન્સરમાં પણ આ રિઝલ્ટ આપે છે. જો તમે અહીં ચાંદા પડી ગયા હોય તો ચાંદાની અંદર, મોઢીની અંદર ચાંદા બી પડી જતા હોય છે, તો બધી જ વસ્તુમાં આ વસ્તુ કામ આપે છે. પ્લસ કે તમે દાઝી જાઓ, મતલબ તમને કોઈ ગરમ વસ્તુ દાઝી જાઓ તો એનાથી લગાવવાથી પણ તમને સારું રિઝલ્ટ મળે છે, બરાબર છે. આ કોઈ એક વસ્તુમાં કામ નથી કરતું, મલ્ટિપલ જગ્યાએ કામ કરે છે, બરાબર.
તો અલ્પેશભાઈ, આ તકલીફ જે હતી એ તકલીફ પ્રમાણે અત્યારે કેવું છે તમને?
હા, સારું છે.
એક નંબર. હવે કોઈ જાતનો પ્રશ્ન?
ના, કશું નથી.
હવે કોઈ જાતનો પ્રશ્ન આમાંથી જોવા મળતો નથી. મિત્રો, એટલું કહી શકીશ, આ ટૂથપેસ્ટ તમારે શું કહેવું છે લોકોને? રેગ્યુલર ઘસાય કે ના ઘસાય?
રેગ્યુલર ઘસાય અને બીજી ટૂથપેસ્ટ વાપરતા હોય એના કરતાં તો આ વાપરેલી સારી.
આ વાપરવી સારી, બરાબર. કે મિત્રો એટલું કહી શકીશ, આની તાકાત સારામાં સારી છે. બીજી વસ્તુ, સ્ટ્રેન્થ આની મજબૂત, જે દાંતની સ્ટ્રેન્થ હોય ને મજબૂત, એ બહુ જોરદાર છે, બરાબર છે. તો મેં તમને બોલ્યો એ પ્રમાણે દરેક વસ્તુમાં કામ કરે છે. આ થઈ વાત ડેન્ટો પરિવર્તનની, જેમને એનું સોલ્યુશન મળ્યું. બીજી તકલીફ કઈ હતી તમને?
એસિડિટી.
એસિડિટીની તકલીફ હતી અલ્પેશભાઈને, જે મિત્ર છેલ્લા કેટલા વર્ષથી?
એ બી એ તો ઘણા વર્ષ, 5-6 વર્ષથી છે.
5-6 વર્ષથી. 5થી 6 વર્ષની એસિડિટીનો પ્રોબ્લેમ હતો. એસિડિટીનો પ્રોબ્લેમ મતલબ સમયસર જે ખાવાનુંથી લઈને દરેક વસ્તુનો અલગ અલગ ભાવ રહેતો હોય છે. કોઈ પણ વસ્તુ ખાવામાં એવી આવી ગઈ તો એના લઈને પણ એસિડિટી, કબજિયાતનો પ્રોબ્લેમ રહેતો હોય છે. તો માર્કેટની અંદર જોવામાં આવે તો પ્રોબ્લેમની વાત કરીએ તો જે એમને કીધી એસિડિટી, કબજિયાત, બ્લડ કેન્સર, કેન્સર, ડાયાબિટીસ, પથરી, લખવા, હરસમસા, ભગંદર, સંતાનનો પ્રોબ્લેમ, ઢીચણનો દુખાવો, કમરનો દુખાવો, સાંધાનો દુખાવો, લીવર, સોરિયાસિસ, કમરો, કમરી, વાલની બીમારી, નળી બ્લોકેજ, બ્રેન ટ્યુમર, માથું દુખવું, છાતીમાં દુખવું, કોઈ પણ જાતના પ્રોબ્લેમ હોય તો એવું કહી શકાય કે એમાં આ જે પણ કંઈ બોલ્યો તો એમને પ્રોબ્લેમ હતો મોટા મોટો, જેને કહેવાય એસિડિટી. અને આજે ઘરે ઘરે જોવા જઈએ તો એસિડિટી, ડાયાબિટીસ અને ઘૂંટણનો દુખાવો ઘરે ઘરે જોવા મળે, બરાબર ને?
હા, બરાબર.
તો આજે રિયલીમાં એક વસ્તુ છે, કેમિકલ યુક્ત જે ખોરાક છે, કેમિકલ વસ્તુ ખાવામાં જાય છે એટલે શરીરની આજે પરિસ્થિતિ બગડી છે, બરાબર ને? પણ આજે વાત કરવામાં આવે, તકલીફ તમને 6 વર્ષથી હતી, બરાબર ને?
હા,
અને એકચ્યુઅલી જોવા જઈએ તો દરેક વસ્તુમાં લોકો દવા લાવતા હોય, હા, પણ લાવે ત્યાં લગીને સારું.
દવા લાવે બરાબર.
પણ આજે એમની પાસે એવી વસ્તુ જે તમે શું પીધું, સેસ્ટાર્ટ.
સેસ્ટાર્ટ.
આ છે મિત્રો સેસ્ટાર્ટ, બરાબર? આ સેસ્ટાર્ટ છે, તમે જો સવાર મોર્નિંગની અંદર પીવો છો ને, નૈના કોઠે, નૈના કોઠે 30 ml ગરમ પાણીમાં, હુફાળા પાણીની અંદર નૈના કોઠે સવારમાં અલ્પેશભાઈ 30 ml નો ડોઝ લે છે.
નાના કોઠે. હા, 30 ml ગરમ પાણીમાં હુંફાળું.
આ વસ્તુનો ફાયદો એ છે કે મિત્રો દરેક પ્રકારની સિસ્ટમમાં કામ કરે છે. જ્યારે માર્કેટમાંથી કેવું છે, કોઈ પણ એક વસ્તુ માટે લાવીએ તેના માટે જ કામ કરે, અને કરે તોય કરે, ના કરે, બરાબર ને?
હમ. હા,
પણ આની અંદર હું તમને જે પ્રોબ્લેમ બોલ્યો એમાં દરેક વસ્તુની અંદર આ વસ્તુ કામ કરે છે. બીજી વસ્તુ, એના કન્ટેન્ટ બતાવી દેજો. એના કન્ટેન્ટ તમે જોશો ને એટલે એને ખબર પડશે તમને કે આટલા બધા કન્ટેન્ટ, બરાબર, જેની અંદર દરેક પ્રકારના એક્સ્ટ્રેક્ટ આવી જાય છે. અને એમાં જે અમને કહેવામાં આવે કે આ કેટલી બોટલ લીધી હજુ તમે?
અત્યારે એક જ છે મેં લીધી સ્ટાર્ટિંગ.
આ એક જ હજુ શરૂઆત જ કરી છે.
હા, શરૂઆત જ કરી છે.
કેટલા દિવસ થયા ટોટલ આપણે?
એટલે થયા અમારે મહિનો દોઢ મહિનો થયો, 2 મહિના જેવા થયા. પણ મેં પહેલાં સ્ટાર્ટમાં શું કર્યું કે અઠવાડિયું કન્ટિન્યુ લીધું, ત્યાર પછી આંતરે લીધું, દિવસ છોડીને 2 દિવસ છોડું, 3 દિવસ છોડું કોઈ વાર, એ રીતે.
હા, અચ્છા અચ્છા,
એટલે એને એકદમ પેલુંમાં નહીં રાખ્યું કે ડેલી જ લેવું એમ.
એ નહીં લાગ્યું.
હા.
બરાબર.
મને એવું ફાયદો થયો એટલે ડેલી લેવામાં કોઈ ફાયદો પેલું નથી એમ. એને આતરે લઈ તો બી વાંધો નથી એમ.
મતલબ એમનું કહેવું એમ છે મિત્રો કે ઘણા લોકો એવું વિચારે કે ભાઈ દરરોજ લેવું જ પડે, પણ એમને વિચાર્યું કે 2 દિવસ હું ગેપ મૂકું તો મને શું પ્રોબ્લેમ થાય છે, બરાબર ને?
ના, કંઈ નથી.
તો તમને ખબર પડે કે ખરેખર એસિડિટી થાય છે કે નથી થતી.
હા, એ આપણે અખતરા કરીએ કે ભાઈ,
એ આપણે અખતરા કરીએ કે ભાઈ આ કંપનીઓવાળા તો પ્રોડક્ટ બનાવે છે પણ ખરેખર રિઝલ્ટ આપે છે કે નથી આપતા. એટલે અલ્પેશભાઈ
એના માટે મેં ખુદ અખતરા કર્યો કે હું 2 દિવસ નહીં પીમ તો મને એસિડિટી થાય કે નથી, તો બી નથી થઈ.
બરાબર, તો બી નથી થઈ. મતલબ તાકાત જોરદાર છે આમાં, બરાબર ને? કે એનું નામ જ છે સેલ સ્ટાર્ટ, આપણા બોડીને આખી રીજનરેટ કરે છે. અને ખરેખર એટલું કહી શકું, જે પણ લોકોને તકલીફ હોય ને અમારે કહેવાની જરૂર નહીં, એમની મેં અખતો કરી લે છે. પણ અલ્પેશભાઈએ પોતે ટ્રાય મારી લીધો, 2 દિવસ ના લેવાથી પણ એસિડિટી થઈ નથી. એટલે મતલબ તમે ખાવામાં કોઈ પણ જાતનો પ્રોબ્લેમ, કોઈ જાતનો કંઈ પણ વસ્તુ તમે એક્સેપ્ટ કરો, કોઈ જાતનો ઇસ્યુ આવતો નથી.
કશું નથી, કંઈ કંઈ નથી.
મતલબ એવું કહી શકાય, તમને પણ એવું લાગતું હોય કે ભાઈ ના આમાં કોઈ ચરી પાડવી પડે, આ પાડવી પડે, કોઈ જાતની ટેન્શન લેવાની જરૂર નથી. જે પણ લોકોને એસિડિટીની કબજિયાત અને ખરેખર આ વસ્તુનો પ્રોબ્લેમ આવે એટલે દરેક બીમારી આવે, બરાબર ને? પણ જો તમારી બોડી કમ્પ્લીટ હોય, બરાબર, પાચન ક્રિયા કમ્પ્લીટ હોય તો તમારો કોઈ જાતનો પ્રોબ્લેમ આવતો નથી. આ એક શું છે કે ન્યુટ્રિશનલ ફૂડ સપ્લિમેન્ટ કહેવાય. આ એક લિક્વિડ છે. આ એવું કહી શકાય કે આપણે સાયન્સ એવું કહે છે 7 પ્રકારના શાકભાજી અને 7 પ્રકારના ફળ ફ્રૂટ ખાવા જોઈએ, પણ ખરેખર કોઈ લઈ રહ્યું નથી. કોઈ લે છે?
ના.
નો, કોઈ નથી લેતું. પણ આની અંદર જે વિટામિન આપેલા છે, મિનરલ્સ, એ જો સવારમાં 30 ml તમે ડોઝ લઈ લો મોર્નિંગથી લઈને ઇવનિંગ સુધી, જે તમને એવું કહી શકો કે બપોરે 12 વાગે જમી લેવું, સાંજે 8 વાગે જમી લેવું, પણ એવું કહી શકાય કે 2 કલાક જો તમે લેટ પડો છો તો જે એની ગેપિંગ છે એનો પૂરવાનું કામ કોણ કરે છે? સેલ સ્ટાર્ટ, બરાબર છે? મતલબ તમારા બોડીની અંદર જે પણ વિટામિન મિનરલ્સની ઉણપ છે એ પૂરી કરે છે. અને ખરેખર એટલું કહી શકું કે આ જે પ્રોબ્લેમ હોય એને એવું નથી કે એમને જ લેવું, પણ ખરેખર જો તમે એડવાન્સમાં લેવામાં આવે, અમે પોતે લઈ રહ્યા છે, તો એનાથી તમને કોઈ જાતનો પ્રોબ્લેમ પણ દેખાતો નથી, બરાબર? તો એક બોટલ હજુ મતલબ એમને શરૂઆત કરી છે અને એની અંદર સુપર રિઝલ્ટ મળેલું છે. છેલ્લા તમારે શું કહેવું છે આ ડેન્ટો અને સેલસ્ટાર્ટ વિશે?
ખરેખર હું તો એવું માનું કે દાંત માટે બી આ વાપરવું જોઈએ અને આપણા હેલ્થ માટે આ સેલ સ્ટાર્ટ લેવી જોઈએ.
લેવી જોઈએ, બરાબર ને? આપણો નંબર બોલી જાઓ ને તમારો.
એમનો નંબર છે 76982 01068.
બરાબર, લાવો તો. મતલબ મિત્રો આમનો નંબર છે જે કહેવાય આપણે 7698201068, બરાબર, 7698201068. તમે આ નંબર ઉપર કોલ કરી શકો છો. જે પણ તમારી ઇન્ફોર્મેશન જોઈતી હોય તો આ નંબર ઉપર અવશ્ય તમે આપશો ને માહિતી બધાને?
ચોક્કસ.
બરાબર છે? તો આ નંબર ઉપર અવશ્ય કરો. જે આપણા નવસારીના મિત્રો છે, સુરતના મિત્રો છે કે આપણા દક્ષિણ ગુજરાત કે પૂરા ગુજરાતના મિત્રો છે, બરાબર? તો આપણે આની અંદર એટલું જ કહી શકીશ, આવા પ્રોબ્લેમ ઘણા લોકોના હોય છે. જો તમને ના હોય ને તો પણ તમારા મિત્રોને શેર કરો. ખરેખર એટલું કહી શકું કે આ એક જબરજસ્ત વસ્તુ છે. કેન્સર તો અંદર કામ કરે છે, ચાંદાની અંદર કામ કરે ને ખરેખર જોવા જઈએ, જે મોઢું નથી ખુલતું, ઘણા લોકો માવા ખાય છે, બરાબર ને? દાંત પીડા ને મતલબ લાલ થઈ જાય છે અને પીડા થઈ જાય છે, તો આનાથી આ વસ્તુ તમે કાઢી શકો છો, બરાબર? આ એવી ટૂથપેસ્ટ છે, તો અવશ્ય તમે અમારો સંપર્ક કરો. ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલો છે. Thank you so much. જે તમે.